અમારા મકાનની બાજુમાં ટાવર નાખે તો અમે ના પાડી તો પરાણે બળજબરીથી નાખી. એ કે તમારે થાય કરી લેજો, અમારે ટાવર નાખો, ખાડો ખોદવો. પણ અમારે માલને માણસને રહેવાની તકલીફ છે. માલ ભેંસ દોવા દેતી ને શું કરવું અમારે? જેસીબી અહીંયા ચાલે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. આજની વાત કરવા જઈએ મિત્રો, હળવદ તાલુકાના રાયધરા ગામે એરટેલનો ટાવર હોય, એ ટાવર જેના માધ્યમથી જે ગામમાં જે ઘર છે એ બાજુમાં ખોડવામાં આવી રહ્યો છે, તો બાજુના ઘરવાળાનો સર્વે નંબર સાચો ખોટો લઈ બીજાના ઘરે ટાવર રોપાઈ રહ્યો છે. તો ટાવરને બંધ કરવા માટે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. શું કહે છે ઘરધણી, સાંભળતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે. હળવદ ક્રાંતિ ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો સારો લાગે તો તમે બીજાને પણ મોકલી શકો છો. Thank you, આભાર મિત્રો. ગામ શું વિગત છે તમારી?
રાયધરા. મારે અમારે મકાનની બાજુમાં થાંભલા ટાવર નાખે તો અમને નડતરરૂપ થાય, માલને માણાને નડતરરૂપ થાય. એટલા માટે અમારાથી સો મીટર શેટો ગમે એ નાખે ટાવર, એનું જ કંઈ છે નહીં. અમારા પડખે બાજુમાં તો મરજી પડે એમ નાખી દે ટાવરવાળા. તો શેટું નાખવાનું અમે કંઈ સો મીટર અમારા શેટો ગમે એ નાખે ટાવર. અમને કહે કે ભાઈ તમારે થાય કરી લેજો, તો અમારે ટાવર અહીં નાખવાનો હોય. ભાઈ અમારે નાના છોકરા માલ ઢોર દોવા દે નહીં, અમારે શું કરવું અહીંયા ટાવર નાખે તો? અટાણે જેસીબી હાલે કાયમ કિલો કિલો ધૂળ માલકો ખાઈ જવાની થાય અમારે.
અમે જ કીધું હતું કે છેટો રાખો, તો એમને છેટો ન રાખ્યો, અહીંયા ને અહીંયા રાખ્યો. એમને પહેલાં જ છેટો રાખ્યો હોત તો અમારે આવું ન કરવું પડે.
આવેદનપત્ર આપવા એ સો મીટર અમારા મકાનથી છેટું રાખે, અમારી જમીનથી સો સો મીટર છેટું.